બોતેર મીટર લાંબા વર્ટિકલ લિફ્ટ સ્પાન સાથે પામ્બન બ્રિજ રામેશ્વરમને મુખ્ય ભૂમિ સાથે જોડીને ભારતની ઢાંચાકીય ક્ષમતાઓનું પ્રતીક બની રહ્યું છે.
પામ્બન બ્રિજ, જે વારસો અને નવીનતાને સુસંગત રીતે જોડે છે, ભારતની ઢાંચાકીય ક્ષમતાનો સાક્ષી છે. બે પોઈન્ટ પાંચ કિલોમીટર લાંબો આ પ્રખ્યાત બ્રિજ તમિલનાડુના મુખ્ય ભૂમિ સાથે રામેશ્વરમ ટાપુને જોડે છે. આ બ્રિજને અનોખું બનાવે છે તેનો બોતેર મીટર લાંબો વર્ટિકલ લિફ્ટ સ્પાન, જે ભારતનો પ્રથમ છે, જે જહાજોને પસાર થવા દેવા માટે રેલ ટ્રાફિકને વિક્ષેપ વિના ઊંચકવામાં આવે છે. મૂળ પામ્બન બ્રિજ, જે ઓગણીસો ચૌદમાં બનાવવામાં આવ્યો હતો, તે તેના સમયનો ટેકનિકલ ચમત્કાર હતો, જેમાં ડબલ લીફ બાસ્ક્યુલ વિભાગ હતો જે જહાજોને પસાર થવા માટે ઊંચકવામાં આવી શકતો હતો. જો કે, એક સદીથી વધુ સેવા પછી, આધુનિક બદલાવની જરૂરિયાત સ્પષ્ટ થઈ. નવા પામ્બન બ્રિજ, જેની કિંમત રૂપિયા પાંચસો કરોડથી વધુ છે, તે કઠોર સમુદ્રી પર્યાવરણને સહન કરવા અને અવિરત જોડાણ સુનિશ્ચિત કરવા માટે ડિઝાઇન કરવામાં આવ્યો છે. નવા બ્રિજનું નિર્માણ ફેબ્રુઆરી બે હજાર વીસમાં રેલ વિકાસ નિગમ લિમિટેડ એટલે કે આરવીએનએલની દેખરેખ હેઠળ શરૂ થયું. આ પ્રોજેક્ટને અનેક પડકારોનો સામનો કરવો પડ્યો, જેમાં બંગાળની ખાડીનું જંગલી પર્યાવરણ અને નિર્માણ દરમિયાન રેલ કનેક્ટિવિટી જાળવવાની જરૂરિયાતનો સમાવેશ થાય છે. આ અવરોધો છતાં, બ્રિજને અદ્યતન ટેકનોલોજી અને શ્રેષ્ઠ નિર્માણ પ્રથાઓ સાથે પૂર્ણ કરવામાં આવ્યો હતો. નવો વર્ટિકલ લિફ્ટ સ્પાન જૂના બ્રિજથી નોંધપાત્ર સુધારો છે. તે સરળ અને વધુ કાર્યક્ષમ કામગીરી માટે પરવાનગી આપે છે, બાવીસ મીટરની ઊંચાઈએ સ્પાનને ઊંચકવાની ક્ષમતા સાથે જહાજોના ટ્રાફિક માટે પૂરતી ક્લિયરન્સ પ્રદાન કરે છે. આ નવીન ડિઝાઇન માત્ર મૂળ બ્રિજના વારસાને જાળવી રાખે છે, પરંતુ આધુનિક જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે આધુનિક એન્જિનિયરિંગ સોલ્યુશન્સને પણ સામેલ કરે છે. ભારતીય રેલવેએ નવા બ્રિજની સલામતી અને વિશ્વસનીયતા સુનિશ્ચિત કરવા માટે કડક પરીક્ષણોની શ્રેણીનું આયોજન કર્યું હતું. આ પરીક્ષણોમાં હાઈ-સ્પીડ ટ્રાયલ્સ, લોડ-બેરિંગ મૂલ્યાંકન અને કંપન માપનો સમાવેશ થાય છે. બ્રિજે આ તમામ પરીક્ષણો સફળતાપૂર્વક પસાર કર્યા, ટ્રાયલ્સ દરમિયાન એંસી કિલોમીટર પ્રતિ કલાકની ટોચની ગતિ હાંસલ કરી. પામ્બન બ્રિજ માત્ર ઢાંચાકીય પ્રોજેક્ટ નથી, તે ભારતની વારસાને જાળવી રાખવાની અને આધુનિકતાને અપનાવવાની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. તે દેશની એન્જિનિયરિંગ ક્ષમતાઓ અને લોકો અને સ્થળોને જોડવાની પ્રતિબદ્ધતાનો ગર્વભર્યો સ્મારક છે.